નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આઈએમએમ અમદાવાદમાં વૃક્ષારોપણ અભિયાનની કરી શરૂઆત, 1,000 છોડો વાવવામાં આવ્યા. Indian Institute of Materials Management Ahmedabad શાખાએ પોતાના આવનાર મુખ્ય કાર્યક્રમ નેટકોમ 2025ની તૈયારીઓનો પ્રારંભ વિશ્વ ઓઝોન દિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલા વૃક્ષારોપણ અભિયાનથી કર્યો. આ અવસરે 1,000 છોડો વાવવામાં આવ્યા, જેથી પરિષદમાંથી થનારા સંભવિત કાર્બન ઉત્સર્જનનું સમતોલન થઈ શકે. આ પહેલ આઈઆઈએમએમની સતત વિકાસ અને પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. સભ્યો અને અધિકારીઓએ ખાસ તૈયાર કરેલા ટી શર્ટ અને કેપ પહેરીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં અનેક વરિષ્ઠ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સામેલ હતા. અમદાવાદ શાખાની આ હરિત પહેલની પ્રશંસા કરી તેમણે જણાવ્યું કે વૃક્ષારોપણ પ્રકૃતિને સાચી શ્રદ્ધાંજલિ છે અને જો દરેક સંસ્થા આવા પ્રયાસો કરે તો તે આવનારી પેઢીઓ અને પર્યાવરણ માટે અત્યંત લાભદાયી બનશે. આ 2 દિવસીય પરિષદમાં ઉદ્યોગ જગતના વરિષ્ઠ નેતાઓ, પ્રોફેશનલ્સ, નીતિ નિર્માતાઓ અને વિચારકો એકત્ર થશે અને નીચેના વિષયો પર ચર્ચા કરશે. પરિષદમાં હોસ્પિટલ, મેન્યુફેક્ચરિંગ, પાવર, ફાર્મા અને IT ક્ષેત્રના વરિષ્ઠ અધિકારીઓ ભાગ લેશે. ચર્ચાનું કેન્દ્ર હશે કાચા માલથી લઈને તૈયાર ઉત્પાદન ગ્રાહક સુધી પહોંચવાની સમગ્ર પ્રક્રિયા, જેમાં થતો કાર્બન ઉત્સર્જનના વિષય પર વિદેશ વિદેશના નિષ્ણાતો પોતાના સંશોધન પત્રો અને વિચારો રજૂ કરશે. દેશભરમાં તેની 50% શાખાઓ અને 20% અધ્યાય છે તથા 10,000+ સભ્યો જોડાયેલા છે. અમદાવાદ શાખાએ તાજેતરમાં 50 વર્ષ પૂર્ણ કર્યા છે અને હાલમાં તેના 500+ સભ્યો 200+ સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. આઈઆઈએમએમનો હેતુ છે ઉદ્યોગ જગતમાં જ્ઞાન અને કુશળતાનું આદાન પ્રદાન. તે માટે નિયમિત રીતે સેમિનાર, વ્યાખ્યાન, તાલીમ કાર્યક્રમો અને સંશોધન પ્રવૃત્તિઓ યોજાય છે. સંસ્થાના પાસે વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોનું વિશાળ નેટવર્ક છે.
મારું નામ પંકજ પંચભાઈ છે. હું આ સંસ્થાનો વાઇસ પ્રેસિડેન્ટ વેસ્ટ છું and I am belonging to અમદાવાદથી છું. આપણે આ એક ગર્વની વાત છે કે આપણા અમદાવાદમાં અમે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, નેટકોમ 2025. એના અંદર અમારું ટોપિક છે સસ્ટેનેબલ સપ્લાય ચેન, જેના અંદર કાર્બન ફૂટપ્રિન્ટ ઇન્ડસ્ટ્રીના અંદર અમે ઓછા કરવા માટેના પ્રયત્નો, ઇન્ડસ્ટ્રીઝને, વેરિયસ સેક્ટર્સને અમે એમને એજ્યુકેટ કરવાના છે. એમના માટે અમે 2 દિવસનું ફૂલ ડે કોન્ફરન્સ રાખેલું છે, જેના અંદર અમે બધા જ ઇન્ડસ્ટ્રીઝના ડેલિગેટ્સને બોલાવી રહ્યા છે, ઓનર્સ ઓફ the industry અને the responsible person જે કાર્બન ઉત્સર્જન માટે હોય છે પ્રોડક્શનમાં. અમે વેરિયસ ઇન્ડસ્ટ્રીઝ લીધા છે, like cement industry, pharmaceutical industry, power sector and એન્જિનિયરિંગ સેક્ટર અને ડેરી સેક્ટર્સ. એના અંદર અમે નિષ્ણાંતોને બોલાયા છે અને એ લોકો આપણને ગાઈડ કરશે કે જેને કરીને કે કાર્બન ફૂટપ્રિન્ટ ઓછું થશે. આ ઇવેન્ટના અમારો જે કાર્બન ઉત્સર્જન થવાનું છે એને કોમ્પેન્સેટ કરવા માટે અમે ઓલરેડી 1000 ટ્રીઝ પ્લાન્ટેશન કરીને અમે આ ઇવેન્ટનું શરૂઆત અમારાથી કરી છે. આવતા દિવસે ઓઝોન ડે છે, ટુમારો, કાલે ઓઝોન ડે છે. ઓઝોન ડેના ઇવ ઉપર અમે આ શરૂઆત કરી રહ્યા છીએ અને આ અમારું કિક ઓફ પ્રેસ કોન્ફરન્સ છે નેટકોમ 2025 માટે. ખૂબ ખૂબ આભાર.
कार्बन फुटप्रिंट जो है वो खाली नेशनल नहीं है, वो इंटरनेशनल मुद्दा है। इस मुद्दे में सबसे बड़ा चैलेंज जो होता है कि इंडस्ट्री में हम लोग अभी तक जो प्रोसेस एंड प्रोसीजर फॉलो कर रहा हूँ, उसमें कार्बन कंटिन्यूअसली निकल रहा है। तो इसको बंद करने के लिए सारे ऑर्गेनाइजेशंस को आह्वान दिया जाते हैं एंड प्रधानमंत्री का खुद का इनिशिएटिव है कि इसको कुछ भी करके कम करें। उसीलिए उन्होंने 2050 तक इंडिया को कार्बन फ्री डिक्लेयर करने के लिए मान किया है। लेकिन उसके लिए जो जाना है वो हम सबको जाना है। तो छोटा छोटा ऑर्गेनाइजेशन, बड़े बड़े ऑर्गेनाइजेशंस, हमारा जैसे एनजीओ, जैसे Indian Institute of Materials Management, हम लोग भी इस मुद्दे में स्थिर है कि हम लोग ऑर्गेनाइजेशन लेवल में टोटल कंट्री को किस डायरेक्शन में मूव कराएं ताकि कार्बन फुटप्रिंट या कार्बन एमिशन कंट्री में कम से कम हो एंड इसका जो अवेयरनेस है वो सबके पास आए एंड उन लोग सब ज़बरदस्त ध्यान से उसको कम करने का कोशिश करें एंड वो सिस्टम में इंट्रोड्यूस करें ताकि वो सिस्टम सस्टेनेबल हो, रेजिलिएंट हो एंड उसमें वापस जाने का कोई चांसेस नहीं होता है।